હલો, કોણ?
આજે હું aapki awaz અમદાવાદથી બોલું છું. આપે થોડા દિવસ પહેલા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવેલી,
હાજી.
તો એની શું હકીકત છે? હાલ તમારે સમાધાન થઈ ગયું છે કે એમને એમ જ છે?
ના, નથી થયું, એમને એમ જ છે.
જી જી, તો આ વાતની શું હકીકત હતી બેન?
વાતની હકીકતમાં એવું છે સર કે એટલે મતલબ ત્યાં મતલબ શું પ્રોબ્લેમ થયો છે એવી રીતે?
જી જી, હા હા, એટલે કઈ રીતે આ રીતે પ્રોબ્લેમ પડ્યો અને આવી વાત થઈ? તમને ધમકી આપેલી છે એમણે જાનથી મારી નાખવાની આ રીતે, તો આવું કેમ તમારા સંબંધમાં થયું એ જાણવા માંગુ છું.
હા જી, હાજી, હા. એકચુલી મને એ જ નથી ખ્યાલ કે મારા હસબન્ડને મારી સાથે મેરેજ શું કામ કર્યા છે. અમારા બંનેના છે લવ મેરેજ.
જી જી
પણ લવ મેરેજ પછી એ મારા હસબન્ડ મારી સાથે પરણ્યા પછી એ ઘરે જ નતા આવતા, બહાર ને બહાર જ રહેતા હતા સતત ને સતત, અને ઘરે જ નતા આવતા.
જી જી,
પછી હું પૂછતી તો મને હજુ ન્યૂ મેરિડ હતી એટલે હું કઈ કોઈ સાથે ચર્ચા નતી કરતી, because કે પછી એવું થઈ જાય ને કે ભાઈ મારી પહેલેથી ઇમેજ ખરાબ થઈ જાય કે હજી નવા પરણેલા ને કોઈ ચર્ચા નહીં નો વિષય હતો જ નહીં એમ.
બરાબર.
પછી મને થોડું શોકિંગ લાગતું. 4-5 દિવસ ગયા, અઠવાડિયું થોડા દિવસ ગયા, તો જેમ જેમ ટાઈમ ગયો એમ એ ઘરે આવવાનું ઓછું આવે, તો બપોરે જમવા આવે, રાત રાત ભર ઘરે ના આવે. પછી એ કોન્સ્ટન્ટલી ફોનમાં કોઈ જોડે વાત કર્યા કરે ને એવું બધું ચાલ્યા કરતું. પછી મેં મારા ઘરે ફરિયાદ કરી, મમ્મી પપ્પાને ફરિયાદ કરી, સતત એવું બધું ચાલ્યું, પણ એમાં કઈ સુધારા ના આવ્યો. અને લાસ્ટમાં તો ત્યાં સુધી કે કોઈ છોકરી અમારા રૂમમાંથી પકડાણી અને એના મેટરમાં મેં પૂછ્યું ત્યારે એને મને મારેલું, બહુ જ મારેલો હતો.
જી જી,
અને પ્લસ પાછો એક વખત એક કોઈ છોકરી ઘરે આવીને મંગળસૂત્ર ફેંકીને ગયેલી અને આડોશી પાડોશી સાંભળે એવી રીતે બહુ મોટો ઇસ્યુ કરીને ગયેલી.
બરાબર. હા હા,
એટલે મતલબ આવી રીતે બધું જણાયું અને એ બધું જોઈને પછી અમારા relationship માં વધારે થોડી મેટર વધી ગઈ. મારા મારી એને લાસ્ટમાં મને બહુ જ ખરાબ રીતે મારેલું અને મને મારી નાખવા સુધીની એ ધમકી આપેલી કે તારા મા બાપ કોઈ આડા નહીં આવે, હું તો તને ક્યાંય મારીને દાટી દઈશ, કોઈને ખ્યાલ પણ નહીં આવે, આમ તેમ, અહીંયા રહેવું હોય તો ચૂપચાપ રહે, નહીતર છે ને તું જતી રહે, નહીતર છૂટાછેડા આપી દે મને.
બરાબર.
તો એ ટાઈમે એને મને બહુ જ છૂટાછેડા માટે ફોર્સ કરેલો. અને એકચુઅલી એવું છે કે મને જ નથી સમજાણું કે એને મારી સાથે મેરેજ જ શું કામ કર્યા છે, કેમ કે મેરેજ કરીને પછી ક્યારેય મને કોઈ અટેન્શન જ એને મને નથી આપેલું.
જી જી, બરાબર છે,
એટલે સતત મારું એવું પૂછવામાં આવતું એમને કે તમે મારી સાથે શું કામ મેરેજ કર્યા છે, તમે મને ટાઈમ નથી આપતા, તમે મારી સાથે વાત પણ નથી કરતા, કોઈ આપણા વચ્ચે ડિસ્પ્યુટ નથી, કોઈ વસ્તુ નથી, તમે ઘરે પણ રાત્રે નથી આવતા તો તમે રહો છો કાં, તમે આટલો આટલો 24 કલાક તમારો ફોન બિઝી આવે છે, મમ્મી પપ્પા પણ મને નથી કહેતા કે તમે ક્યાં હોવ છો. એટલે કોન્સ્ટન્ટલી આવું ને આવું ચાલ્યું છે.
બરાબર છે.
તો હાલે તમારી સાથે સમાધાન કરવા માટેની કેવી કઈ વાતચીત ચલાવે છે કે નથી જતી કઈ?
ના જી, અમે સમાધાન માટે મેં 181 હેલ્પલાઇનમાં કોલ કરેલો, ત્યાં મેં તો પણ એમણે મારી સાથે સમાધાન નથી કર્યું.
બરાબર.
પ્લસ અમારા વડીલો સાથે ગયેલા અમે, તો પણ એ લોકોએ સમાધાન તો નથી કર્યું. ઇવન મારા સસરા મને પૈસાની ઓફર કરીને કહે છે કે ભાઈ તું જે કાંઈ તમારા લગ્નનો ખર્ચો થયો હોય અમે લોકો આપી દઈએ, આપણે અત્યારે બગડ્યું ત્યાંથી તો એમ સડ્યું ત્યાંથી કાપી નાખીએ, એવી રીતે કરીને મને એવા શબ્દોમાં એવી રીતે કહ્યું.
હમ હમ.
પછી મેં એક અહીંયા મહિલા પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરી. એટલે ત્યાં કમ્પ્લેન કરી પછી તો એમણે મને એવું કહ્યું, એટલે મેં કમ્પ્લેન ઇન the sense કે મેં ત્યાં એવી અરજી જ કરી કે મારે પાછું જવું છે, મારો હસબન્ડ, હું દોઢેક વર્ષથી મારા પિતાને ત્યાં છું અને હું સાવ સાહેબ મારી પાસે કોઈ પૈસા એ નથી કે હું કમાતી એ નથી, તો એમ કે સાવ નિસહાય હાલતમાં છું, તો તમે મને લઈ જાવ એમ.
હમ હમ. બરાબર. બરાબર.
તો એ મને લઈ જવા ના આવ્યા પેલા.
હમ હમ હમ.
પછી સાહેબે ફોન કરીને ધમકાવ્યું ત્યાં પોલીસ સ્ટેશનમાંથી, તો એ આવ્યા ને એણે એમ કીધું હા હું લઈ જવા તૈયાર છું, પણ હું આજે નહીં, હું તને સોમવારે લઈ જઈશ. એટલે પછી સોમવાર આવ્યો ત્યારે મેં કીધું કે હા તો તમે મને લઈ જાઓ. તો એણે મને એમ કીધું તારે મને અમુક લેખિતમાં આપવું પડશે. મેં કીધું વાંધો નહીં, તમે કહેશો એ હું તમને લેખિતમાં આપી દઉં અને જે હું કહું એ તમે લેખિતમાં આપી દો અને તમે જવાબદારી લો કે આ મારપીટ ને બધી વસ્તુ હવે ના થાય.
બરાબર.
તો સાહેબ એ મારી સાથે કોઈ પણ લેખિત કરાર કરવા માટે તૈયાર ના થયા.
હમ હમ.
સોમવારે આવ્યા જ નહીં. એમ એવું કહ્યું મારા વકીલ બારગામ છે, આમ છે તેમ છે, અને મારે ઇનડાયરેક્ટલી એમ નહીં જ લઈ જવાની પેલી. એટલે અમે નહીં નહીં તો 4 થી 5 વાર સમાધાનની વડીલો થ્રુ ટ્રાય કરી, એક બે વાર મારા વકીલે અરજી મોકલી, મેં વકીલને ફરિયાદ કરી તો વકીલ થ્રુ હું પછી ચાલી. તો મેં સમાધાન માટે જ વાત કરેલી, એટલે વકીલે પેલા ફોન કરીને બોલાવ્યા તો ના હાજર થયા.
બરાબર.
વકીલે અરજી કરી ને કીધું કે તમે લઈ જાઓ, માનભેર તેડી જાઓ, તો પણ ના લઈ ગયા. પછી મેં મહિલા પોલીસ સ્ટેશનમાં કહ્યું કે તમે મને લઈ જાઓ, તો પણ એ મને ના લઈ ગયા.
હમ હમ હમ.
પછી મેં સાહેબ 125ની અરજી અત્યારે દાખલ કરી છે કોર્ટમાં.
બરાબર. એટલે ખાધા ખોરાકી માટેની?
હા, ખાધા ખોરાકી માટે.
બરાબર છે. અને હવે એમને ટૂંકમાં સમાધાન કરવાનો તો વિચાર જ નથી એમને? અને ક્યાંક એ અને બીજે સંબંધ કરવાનું ગોતતા હશે કે એવું કરે છે, એવું જણાયું છે તમને?
હા સાહેબ, બિલકુલ. એવું તો બહુ આઈડિયા કેમ આઈડિયા ના આવે, પણ એ કોઈ છોકરી જોડે રિલેશનમાં છે, કેમ કે અમે રહીએ છીએ ઘરમાં, કોઈને કોઈ એવું કહેશે કે તારા હસબન્ડને અમે અહીંયા કોઈ છોકરી જોડે જોયું, અહીંયા કોઈ છોકરી જોડે જોયું. હવે જે કોઈ પણ છોકરી સાથે ફરતા હરતા હોય એ તો મને બહુ આઈડિયા નથી, પણ ઇન શોર્ટ આવી રીતની અત્યારે પરિસ્થિતિ છે.
બરાબર. હમ હમ હમ. બરાબર. દિવાળિયા જે છે એ શું કામ ધંધો કરે છે?
એમને અમારે ફર્નિચરનો શોરૂમ છે.
બરાબર છે. અને આ તમારા મેરેજને કેટલો સમય થયો હશે?
અમારા મેરેજને 2 વર્ષ, 2 સવા 2 વર્ષ જેવું.
અચ્છા, 2 સવા 2 વર્ષ. અને તમારા સમાજના કોઈ મોટા વડીલો કે એવા કોઈ તમારું સમાધાન કરાવવામાં તમને લાગે છે કરાવશે કે?
સાહેબ, અમે બધી રીતે ટ્રાય કરી લીધી, કેટલી બધી વાર અમે બેઠક કરી, મીટિંગ કરી, તો એ લોકો અમારા ફોનના જવાબ પણ નથી આપેલા.
હમ હમ હમ
અને આમ આખું વટ પર જ વાત કે તમારે અમારી જરૂર પડશે, અમારે તમારી જરૂર નહીં પડે, સાવ એવી રીતે આમ દબાવી દેવાની જ વાત.
ના ના, પણ જરૂર કોઈને પણ કોઈ નહીં પડે, પણ આ રીતે કોઈ દીકરીની જિંદગી તો ખરાબ ના જ કરવી જોઈએ ને, બરાબર ને? અને ખાલી આજે તમારી વાત છે એ લગભગ કોઈ ન્યૂઝમાં કેમ આવી હશે કે ભાઈ આ રીતે આમને મન મુટાવ થયો છે એવું?
હા, એવું તો ખ્યાલ નથી મને.
અચ્છા, ઓકે. એ તમારી સાથે કદાચ સમાધાન કરી લે અને તમારા બંનેનું સારું થઈ જાય એવું ઈચ્છીએ છીએ, બરાબર ને? તો અમે એવું ચાહીએ છીએ કે ભાઈ તમારી સાથે કંઈ વધારે ખોટું ના થાય જીવનમાં.
હા જી.
આભાર આપનો.
હા જી, હા જી.